બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના દુવા ગામે લવ મેરેજના મામલે થનાર વિવાદે ક્રૂર રૂપ ધારણ કરતા યુવકના પિતાની હત્યા થઈ હોવાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. દુવા ગામના એક યુવકે પાવડાસણ ગામની યુવતી સાથે પ્રેમ વિવાહ કર્યો હતો. પ્રસંગે વિવાદ ઓછો થયા બાદ બંને પતિ પત્ની પોતાના વતન દુવા ગામે પરત આવ્યા હતા અને ત્યારબાદ યુવતીના મેસેજ મળતા યુવકના પરિવારજનોએ સમાધાન માટે યુવતીના ઘેર મુલાકાત લીધી હતી. પરત ફરતી વખતે યુવતીના પરિવારમાંથી આવતા કેટલાક શખ્સોએ યુવકના પરિવારને ટાર્ગેટ કરીને પીછો કર્યો અને તીક્ષ્ણ હથિયાર, લાકડી અને ધોકાથી હુમલો કર્યો. આ હિંસક હુમલામાં ચાર લોકો ઘાયલ થયા હતા, જેમાં યુવકના પિતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેમનું ઘટના સ્થળે મોત નીપજ્યું. મૃતકની લાશને પીએમ માટે ધાનેરા રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં હોસ્પિટલ ખાતે લોકોની ભીડ ઉમટી પડી હતી. સમગ્ર બનાવને લઈને થરાદ પોલીસ મથકે યુવતીના પરિવારના બાર લોકોને નામજોગ ફરિયાદ હેઠળ નોંધવામાં આવ્યા છે. પોલીસે વધુ તપાસ શરૂ કરી છે અને આરોપીઓને ઝડપી પાડવા માટે કાર્યવાહી તેજ કરી છે.